જય આદિવાસી દોસ્તો.
જય જોહાર.
તે દોસ્તો, ઘણા કિના અમે છે ને કોશિશ કરી રહ્યા કે વ્યવસ્થિત આપણો એકતામાં દેખાડનું છે, તો એક એકલા ખવડાઈ રહ્યા. તો મારો તો કહેણું કે આ સંગઠનમાં આપણો આવી રહ્યા ને સંઘમાં નહીં બખર્યા તો ફેર મતલબ કાંઈ કામનો? તો એક હરખા બજાવ પહેલ તો વ્યવસ્થિત, ભલે આપણો ફિલ્મ દેખણે નહીં આવી રહ્યા, વ્યવસ્થિત બોય સાંભળો. કોઈ બી વારો મોટા વ્યક્તિ વાત કરને મંડ રહ્યા તો ત્યારે સાંભળો યાર, ક્યોંકિ આપણો સંઘમાં છે ને જોડાઈને મંડ રહ્યા ને જોડાઈને આવી રહ્યા કોઈ, તો તેની હિસાબ સે તું વ્યવસ્થિત રહો કે તો બઢિયા રહો. હા, और માર એક જ વાત કહું કે આપણો આજ મતલબ સંઘમાં નહીં है ને, એના કારણ સે જ સંઘમાં નહીં માળા. તો મારી વાત ખાતિર લાગી કે નહીં? અહીંયા દેખા ઉભા હે ને વ્યવસ્થિત બોહા ખાલી. અરે ઉપર આમરી છે તો નહીં, પણ ઉપરવાળા તો થોડુંક માનીને રાખો યાર. કાંઈ કે આપણો આદિવાસી સમાજ એકલો છે ને, અત્યારે આપણો આદિવાસી સમાજ એકતામાં નહીં હોય કે બહુ દૂર છે, આપણા રાજ્ય છોડીને છે ને બહાર આવવું પડે, તેરો ખાસ કારણ છે. તો અમે બતાડો, આપણો પઢ્યા લીખ્યા તો નહીં, બાકી આપણો છે ને આપણી MP મધ્ય પ્રદેશ સરકાર સે કોઈ માંગણી નહીં કરજે ને, આપણો ખુદા વાજાઈ કરે છે ને ડિસ્કો કરને માં ના હિની વસ્તુમાં નવરા ની રોજા, ગમાતા શાદીમાં દવેને નવરા ની રોજા. જો કે અત્યારે મારી પાળીના પૂરી ને હોય ત્યાં વ્યવસ્થિત સાંભળજો. કા કે આપણો વા ગાડિયા લઈને દવેડ જાન ગમાતા જ્યાં શાદી હોય ત્યાં જાજા. તેર કારણ સે છે ને આપણો બહુત પાછળ રહી ગયા છે. આપણો નીચા ઉતરી રહ્યા, સીડી ચડી નહીં રહ્યા. યા ખૂબ મોટા મોટા કાંઈ કરે કે યા ચડી રહ્યા, दुई कदम અગા જાય, આપણો दुई कदम નીચા જાજા. તો હેરું કારણ આપણો ભણ્યા નહીં કાંઈ નહીં, પણ આપણે આપણી સરકાર સે અવાજ ઉઠાવવાનું છે. और तो दोस्तों, यहाँ मतलब ज्यादा बोलने परमिशन नहीं कही रहा, तो कोई दिक्कत नहीं। આપણું છે ને, હવે તો મનની વાત ઘણી કરનું છે, પણ ઓલો ટાઈમ નહીં જડા કહી રહ્યા. તો આપણું છે ને, यहाँ કામ કરે ને તો घर भी કામ કરનું છે और घर जाई કરીને भी અવાજ ઉઠાવવાનું છે. દોસ્તો, કોણ કોણ તૈયાર છે? બસ, यहाँ ખાલી અવાજ ઉઠાવવાનું, पर वहाँ भी અવાજ ઉઠાવવાનું છે. આપણા MP માં જાય और સરકાર સે માંગણી કરની है દોસ્તો. સરકાર સે પાણીની બી માંગણી કરનું છે ને, અત્યારે હાલમાં તો ધીરા ધીરા માંગણી કરનું છે, પણ step by step હોય હા, તો તેર છે ને, તેર બદલામાં આપણું ખૂબ સંગત કરનું પડે અને ખૂબ છે ને રાજા બનીને રહેવું પડે. હા, તો કાંઈ કહેણું તું રો. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.